દગો આપશે, પણ તમારા કર્મનો ઉદય પૂરો થઈ ગયો એટલે આંખ પણ દગો દઈ દે હો. જેને તમે ઇન્દોર લઈ જઈને હજારો કરોડો રૂપિયા ખર્ચી આની સેવા કરી અને હારી કરી છે, છતાંય પણ એ તમારો સાથ નહીં આપે. સમય પૂરો થઈ જાય એટલે સાથ છૂટી જાય. પછી આપણે હાથ આપણા છે, આ હાથ વગર આપણે આ જગતની અંદર કાર્ય કરી શકીએ? હાથ વગર તાળી નથી પડાતી. તો તમને મને એવો વેમ છે કે આપણને ભગવાને આવા સુંદર હાથ દીધા. અરે બધાય પતિ પત્ની છોકરા બધાય મારો સાથ છોડી દે, પણ મારા હાથ મારો હાથ સાથ ક્યારેય નહીં છોડે. કદાચ આપણે ક્યાંક જ્ઞાન સમય એવો આવી ગયો અને કોઈ એક્સિડન્ટ થઈ ગયું ને એક હાથ કપાઈ ગયો, તમારું ત્યાં કાંઈ હાલશે? હે, તમે ગમે એમ કરી જામનગરમાં એવી હોસ્પિટલ છે કે હાડક્યાની પોટકી વાળીને જાવ ને તો રૂપિયા ખર્ચો ને તો એક એક ખાંધો મેળવીને હોય એવા કરી દે, પણ આ તમારો અંત સમયે સાથ આપશે નહીં. એવી રીતે આખા શરીરના સ્પેર પાર્ટ આપણા છે, પણ આપણો કોઈ સાથ આપશે નહીં. એમાં એક રાઘુરામ મહારાજ જેવા ગુરુ અને ભગવાન ગણો તો ભગવાન જે ગણો ઈ, કારણ કે શિષ્યના માટે તો ગુરુ ભગવાન જ છે અને મંદિર બની જાય છે. એટલે કીધું કે ઘટમાં માળા રે જપી લે તારા નામની. સદગુરુ સાક્ષાત આ મૂર્તિ છે ભગવાનની. ઘટમાં માળા જપી લે તારા નામની હો. એમ કઈ ન કીધું કે માળા ગુરુના નામની જપી લે, તારા નામની. તું કોણ છો અને હરિ કોણ છે આની અંદર, અને કોણ બોલે ને કોણ બોલે છે, અને ચોરાસી માંથી ફેરાતી કોને આમાં છૂટવાનું છે, એની ઓળખાણ સદગુરુ કરાવે. એટલે કીધું કે ઘટમાં માળા જપી લે તારા નામની. હવે જે સદગુરુને તમે ભગવાન માન્યા છે, જેને દેહથી સાક્ષાત પરમ પિતા પરબ્રહ્મ નારાયણનું સ્વરૂપ આપ્યું, કારણ કે ગુરુ બ્રહ્માન ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ મહારાજને પરિબ્રહ્મ નારાયણનું સ્વરૂપ આપી દીધું. એ કેવડી એની ઉપમા હશે તો ગુરુનું કાર્ય કેવું હોવું જોઈએ? આ રાઘુરામ મહારાજ જોવો, મહિને ને મહિને પૂનમ ઉજવે. આપણે પાંચ મહેમાનને મહિને હાસવીએ કો ખબર પડે? હે, એમાંય કદાચ તમારી મારી જેવા પાવરધા હોય અને પાંચ માણામાં પૂછાતા હોય અને કદાચ બાર જ્ઞાન દસ સંતો ભક્તોનું ટોળકું લઈને ઘરે વજાજો, અહીંથી રેખાઓ ફરી જાય, તરત કડસલિયું પડવા માંડે કે આ કોને પૂછીને લાવ્યા ઘરે? આ અમાર તમારા ભાઈ આવા ને આવા કેને કેને ઉપાડીને લેતા આવે. હે, પણ આ કાર્ય કરવું એ તો બાપા એવો કોઈ ગળી ગયો હોય મહાપુરુષ એનું કાર્ય છે. બધાયથી આવું થાય નહીં અને આવું કરે એને તો બાપા લાખ લાખ વંદન કરો. એટલે સંતોએ કીધું, લાખ લાખ વંદન તમને, કોટી કોટી વંદન, ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન. આંખે અંધાપો હતો યુગથી અમારે, કામ ક્રોધ મોહ મમતા યુગથી અમારે, સદગુરુએ જ્ઞાન કેરા આંજી દીધા અંજન. ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન. ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન. કારણ કે આપણા જન્મ જન્મથી આંખની અંદર તિમિર, તિમિર કેતા અજ્ઞાન, અજ્ઞાન કેતા અણસમજ, અણસમજ કેતા જડતા. આપણામાં એટલી બધી જડતા હતી ને કે આપણી ગાંઠ છૂટે એમ નહોતી અને ઓગળે એમ નહોતી અને આ પરમ પદની આપણને ઝાંખી થાય એમ નહોતી. કારણ કે આપણે બે હાથ જોડી જેટલા હામાં મળે એટલા બધાને કહી જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. ભલે કાંઈ નથી જાણતા, કાંઈ આવડતું નથી, શેની ખબર નથી પડતી, પણ કોઈક કોઈક તો એટલા ભોળા હૃદયના હોય, ભોળા ભાવના હોય, ભોળા પ્રેમના હોય કે પોતાના જેવા ભાળે ને ત્યાં એને એમ થઈ જાય કે ઓહો ગળી જાય. અને ઘણાય તો આ જગતની અંદર મારા જેવા તો ભક્તિ કરે તો દાદાગીરીથી કરે, દાસ ભાવ આવે જ નહીં. કારણ કે સંતોએ કીધું છે કે જ્યાં સુધી તમારી અંદર અહમ ગળશે નહીં. રાવણને ને રામને બેયને હરખું જ્ઞાન હતું હો. અને તમે આમ ગણો ને તો રામ કરતા રાવણ શ્રેષ્ઠ બળવાન હતો અને જ્ઞાની અતિ ઉત્તમ હતું એની પાસે. રાવણને કોઈ શક્તિ જીતી શકે નહીં, કારણ કે વા તો એની અરે વાહિદુ કરતો હતો, પવન એની ઘેરે પાણી ભરતો હતો, રીધી સીધી એના ઢોલીએ બાંધી હતી અને આવાહન કરે ને ત્યાં ચંદ્રને સૂર્યને પણ થંભી જવું પડે એવું એની આગળ જ્ઞાન હતું. પણ એ જ્ઞાનની વિરુદ્ધમાં વહી ગયો. જ્ઞાન છે એ ફેરવાઈ ગયું એટલે એ બ્રહ્મ રાક્ષસ બની ગયો. અને રામ છે એ જે બ્રહ્મ હતા, બ્રહ્મને જાણ્યા, બ્રહ્મને ઓળખ્યા, બ્રહ્મને માન્યા અને બ્રહ્મ સ્વરૂપે જીવન જીવી ગયા, એટલે એને બ્રહ્મ કહેવાય ગયા. ઈ પંચાવનસો વર્ષ થઈ ગયા. અને અત્યારે જોવો આ બાવીસ તારીખે આખું ભારત ગાંડું થયું તું. હે, તમે વિચાર કરજો, આ ઉમરાળા જેવા નાના નાના ગામમાં સોરો હોય ત્યાં હરામસે કોઈ ઝાલર વગાડવા દી હાથમાં જાતો હોય તો ગામના સોરે નહીં ઝાલર વગાડે. પણ આ બાવીસ તારીખે નરેન્દ્ર મોદી આવાહન કર્યું ને આખું ગામ દીવા કર્યા ને લાપસ્યું રાંધ્યું ને મગ કર્યા ને કેટલાય જમણવાર કર્યા ને કેટલાય વાના કર્યા, રેલિયું કાઢ્યું ને બધું કર્યું. પણ ગુરુ મહારાજે તમને આખા રામ બનાવી દીધા. આખા પગના અંગૂઠાથી માથાની શિખા સુધી આમાં રામ વગરની એકેય જગ્યા ખાલી હોય કયો?
છે? ન ખબર હોય તો ગણાવું. માથું એવું નામ, દેખાય એનું રૂપ, કામ કરે એના ગુણ. આંખ્યું એવું નામ, દેખાય એનું રૂપ, કામ કરે એના ગુણ. હવે આ વિશ્વ ચરાચરની અંદર તમારી ત્રિકુટી લગાવો, ક્યાંય નામ વગરનો ઠામ છે? છે ખાલો? પણ આમાં તો રામ દેખાણો ને કોક કે એટલે આપણે માની લઈ. ગુરુ મહારાજે કીધું આપણે કાંઈ માનતા નથી. એટલે ઈ મારા જેવો ભગત ભોળો, હાવ ભોળો. હું તો જોકે નથી ભોળી, પણ ઈ ભગત ભોળો. અને ભગવાન સદગુરુ છે એને ભગવાન માને. એટલે ઈ રોજ ભગવાનના આશ્રમ કયો કે મંદિર કયો કે દ્વાર કયો, ન્યા જાય અને ગુરુ મહારાજને કહે કે હે ગુરુ મહારાજ, તમે કેટલા દયાળુ, કેટલા કૃપાળુ, અને તમે બધાય ઉપર હરખી સમાન દ્રષ્ટિ રાખો, પણ તમે આ વાલજીભાઈને એને કેટલી જમીન આપી, કેવા એક ઓસરીએ ચાર મકાન, એને ગાડી, એને બધું, પણ ભગવાન તમે મને કેમ કાંઈ ન આપ્યું? તમે મને કાંઈ ન આપ્યું. એટલે તમે મારી હારે પક્ષપાત કર્યો છે. હું બધાયની પહેલા તમારી પાસે મંદિરે આવું, દ્વારે આવું, બધાય વયા જાય ત્યાં સુધી હું બેહું, અને તમે જે કાંઈ સિંધો એ હું ભરી ઊંઘમાંથી તમારું કાર્ય કરું, પણ તમે એક ઉપર કૃપા કરીને મારી ઉપર કૃપા કરી નહીં. એટલે ભગવાનના ઘરેથી જે માં લક્ષ્મીજી હોય ને એ કે ભગવાન તમને નથી લાગતું આની હારે તમે અન્યાય કર્યો હોય એવું? એક ભગત ઉપર દ્રષ્ટિ કરી હારી એને બધું આપ્યું અને એકને તમે કાંઈ ન આપ્યું, એવું કેમ કર્યું? ત્યારે ગુરુ મહારાજ અંદર અંદર હસવા લાગ્યા કે ગુરુની દ્રષ્ટિ તો બધાય ઉપર સમાન હોય, ક્યાંય જુદી હોય નહીં, પણ એની અંદર જે ભાવ પડ્યો હોય એ ભાવ પ્રમાણે ફળ એને મળે, એમનેમ મળે નહીં. એટલે હમણાં કડીમાં ગાયું હતું કે ધર્મ કિયે જા, કર્મ કિયે જા, ધન કી ચિંતા મત કર તું ઇન્સાન, જૈસા જૈસા કર્મ કરેગા ફલ દેગા ભગવાન. આપણે કર્મ કરે જાવ, નહીં કરો તોય કરવું પડશે. અને કર્મનું ફળ કોઈ ગુરુ હાથ નહીં મૂકે ને તોય કર્મ પ્રમાણે તો મળવાનું જ છે તમને. ગુરુ તો જન્મ જન્મના બંધનને તોડી અને મુક્ત કરવાની મોજ બતાવે, બાકી આ ભૌતિક કાર્ય એ તો આપણા કર્મ પ્રમાણે મળે આપણને. આપણે એમ કઈ પેલા ગુરુ નહોતા કરાવ્યા ને તો એ મારે કાંઈ નહોતું, અને હવે તો રાઘુરામ મહારાજને ગુરુ કરાવી લીધા ને તે મારે તો નાખ્યો માગ નથી. પણ ગુરુ મહારાજથી કાંઈ ન થાય. તમારી શ્રદ્ધા, તમારો વિશ્વાસ અને તમારી પૂર્ણ નિષ્ઠાથી સદગુરુને શ્રેય આપી અને કાર્ય તમારું થાય છે. એ તો ભક્તની મહાનતા કહેવાય કે આ શ્રેય બધોય સદગુરુને આપે છે. એટલે આ ભગતને કે આ બધાય વયા જાય ને પછી આજ તારી વાતનું નિવારણ લાવવું છે. તું રોજ કકળાટ કરશો, ફલાણાને આ આપ્યું, ઢીકડાને આપ્યું, મને કાંઈ ન આપ્યું, મારી ઉપર તમારે હું એવી દાજ છે તે તમે કોઈ દી કૃપા કરતા જ નથી. ગુરુ મહારાજ કે બધાય વહી જાય પછી શાંતિ બેસે ને હું તને સવાલ કરું એનો જવાબ આપજે. આ તો બધાય ભક્તો વયા ગયા ને ઓલાને અંદરથી હનેપાત ઉપડ્યો કે કઈ ગુરુ પાસે બોલાવે ને કઈ મને સવાલ પૂછે. પછી ગુરુ મહારાજ કે અહીંયા આવે, આજ તારી વાતનું નિવારણ કરવું. ગુરુ મહારાજે કીધું કે તને કાંઈ નથી આપ્યું ને? ઈ કે નહીં કાંઈ નહીં મહારાજ, ચોવીસ કલાકમાં વીસ કલાક ટેભા તૂટી જાય એટલી મહેનત કરું ને તો શીંગા પીસા ભેગા થતા નથી. પણ ગુરુ મહારાજ કે આજ તો મારે તારી ઉપર અનંત કૃપા કરી દેવી છે, તું થાકી જા, લઈ લઈને એટલું આપવું છે. ત્યારે ગુરુ મહારાજ કે તમારે કઈ બેંકમાં થોડું ઘણું ખાતું ખરું? ઈ કે હવે મારા જેવાને ઘરમાં પૂરું ન થાય એમાં ખાતું ક્યાં હોય, પણ થોડું ઘણું હશે, બસો પાંચસો વધ્યા હોય. એટલે કે તું મને તારા એકાઉન્ટ નંબર આપ, એટલે તારા નંબરની અંદર આગળ એક કરોડ રૂપિયા આપી દઉં, હાલશે ને તારે? અરે મહારાજ કરોડ રૂપિયા, ત્યાં તો ઓલો ફરંગટી ખાઈ ગયો અને પડી ગયો કે ગુરુ મહારાજે તો એક હારે કૃપા કરી નાખી, કરોડ રૂપિયા. પણ કે મહારાજ કરોડ રૂપિયાનો વહીવટ કેમ કરવો ને મને ન આવડે, આપો ખરા પણ હું ઘરે જાઉં ને મારા ભંડારીને પૂછી લઉં, કારણ કે ભંડારીને બધાને પૂછવું જ પડે, હાથે જ કાંઈ હાલતું જ નથી. રાઘુ મહારાજ ગમે એટલા પાવર ધાર્યા પણ રાધાબાઈને પૂછ્યા વગર પગલું ભરાય નહીં, પૂછવું તો પડે જ, કારણ કે એ શક્તિ છે. શક્તિને ન પૂછે ને લાખ રૂપિયાનો પગાર હોય પણ વાપરવું કેવી રીતે તો આને ખબર હોય, આને ન ખબર હોય કાંઈ, ભેગું કરતા આવડે પણ વહીવટ કેવી રીતે કરવો ને એ આ ભાગને ખબર હોય. એટલે કે વાંધો નહીં, તમ તારા આ એક રાત તને આપી, કાલ પાછો આવજે. ઘરે જઈને ભંડારીને પૂછ્યું કે ભંડારી આજ તો મારું હૈયું હિલોળા લે છે અને હાથ નથી રહેતો એવું વરદાન મળ્યું, પણ હું થયું? ગુરુ મહારાજે એમ કીધું કે એકાઉન્ટ નંબર આપ, એક કરોડ રૂપિયા તારા ખાતામાં નાખી દઉં. હવે કરોડનું આપણે કરશું હું એ તો મને કે મારું દિમાગ નથી હાલતું કે. ત્યારે આ ભંડારી છે મારા જેવી ઉતાવળી, એને કીધું તમે તમ તાર ગુરુ દે એટલે લઈ આવો, એનો વહીવટ હું કરી દે. અને કરોડ બસ, આપણે વધારે જોતું નથી, કારણ કે ઈ વખતમાં વીસ લાખ ખર્ચો એટલે આવડું મોટું મકાન બની જાય, અને આવું મકાન બની જાય ને એક લાખ દોઢ લાખની ગાડી લઈ લે, દસ બાર તોલા હોનું કરાવી લે, અને અડધા તોય રોકડા બેંકમાં મૂકી દેવાય, જીવીએ ત્યાં સુધી કામ ન કરીએ તોય હાલે. કરોડ રૂપિયા કઈ ઈ વખતમાં ઓછા કહેવાય. અને બાવરો બધો વિચાર કરીને ગોઠવણી કરીને આવ્યો ગુરુ મહારાજ પાસે. મહારાજ નિવારણ લઈ આવ્યો. ગુરુ મહારાજ કે કાંઈ વાંધો નહીં, કે ઈ કે બેહી જા અને કાગળની ચબરખી કાઢને એમાં લખી દે એકાઉન્ટ નંબર, આગળ હું મારા દેવજી મહારાજને કહું ને એટલે તરત તારા ખાતામાં રૂપિયા વહી જાય, વાર નહીં લાગે. પણ એક મારી શરત, હું તને કરોડ રૂપિયા આપું તો તારે મને કાંઈક તો આપવું પડે ને. અરે આ કે માગી માગીને મહારાજ માગશે હું મારા પાસે, હે? કા તો એમ કે કે બે કિલા શાક મોકલી દેજે, એક ડબ્બો તેલ મોકલી દેજે, કેટલુંક માગશે ગુરુ મહારાજ? ત્યાં ગુરુ મહારાજે કીધું એક કરોડ રૂપિયા આપું, પણ એના બદલાની તારી જમણી આંખ છે ઈ કાઢીને મને આપી દે, એટલે ઈની મિનિટે એક કરોડ તારા એકાઉન્ટમાં વહી જાય. ત્યાં તો ઓલો ત્રણ ડગલા પાસો હટી ગયો કે મને કદાચ કરોડ રૂપિયા મળ્યા અને આ એક આંખ કાણી થઈ જાય અને ઉમરાળામાં ભરી બજારમાં હું નીકળું કે ઓલો કાણો ભાઈ, આમ તો જો કરોડ રૂપિયા હાટુથી નાખી દઈ દીધી, કેવો મૂર્ખ્યો ગણાય. મહારાજ આ મારે નથી કરવું કે તો ઈ કે તને લાલચ વધારે થઈ લાગે, બે કરોડ દઉં, પણ બે કરોડ દઉં એની બદલીમાં આરો સુંદર મજાનો પગ છે, તું જ્યાં ત્યાં ભજન સત્સંગમાં જાશો આ પગથી તું મોજ કરશો, ઈ પગ મને હાથળના મૂળિયામાંથી કાપીને આપી દે એટલે તને આગળ બે કરોડ આપી દઉં. ઓલો થોડોક ડાયો થોડોક ડાયો હતો એટલે વિચાર કર્યો બેહીન કે ઓહો, એક આંખના એક કરોડ, પગના બે કરોડ, આની અંદર કેવા કેવા મારા પરમાત્માએ સ્પેર પાર્ટ આપ્યા છે. એકોકનો વિચાર કરો, આ કેવી કાયા આપણી અમૂલખ છે, આનું કોઈ મૂલ કરી શકે એવું નથી. અને ઈ દોડીને ગુરુ મહારાજના પગ પકડીને શરણમાં ઝૂકી ગયો, ગુરુ મહારાજ મને માફ કરી દ્યો, કારણ કે આ આંખથી દેખાય વૈભવને વિલાસ છે, આમાં કોઈને સુખ થયું નથી ને થવાનું પણ નથી. આ તો એક વ્યવસ્થા કહેવાય. શું કહેવાય? વ્યવસ્થા. અને આ વ્યવસ્થા હોવી જોઈએ. ન હોય આવડું ઘર, આટલી વ્યવસ્થા આવું ન હોય તો આપણને ગુરુ મહારાજ રાખે ક્યાં? કયો પુનમે ને પુનમે આટલા બધાને તેડાવે, આ વ્યવસ્થા ન હોય તો આપણને રાખે ક્યાં? પણ ગુરુ મહારાજ દેહ છતાં વર્તે દેહાતીત, એવા સદગુરુના ચરણમાં વંદન હો અગણિત. દેહથી કાર્ય કરે પણ ભીતરમાં એને એવું ખબર છે કે આ દેહ છે એ આપણો છે નહીં. એટલે કીધું ગુરુ મહારાજને કે ગુરુ મહારાજ તમે મને આપ્યું ને એવું તો જગતમાં કોઈને નથી આપ્યું. ગુરુ મહારાજ કે મારે તારી પાસે આજ બોલાવવું તું, તું કેટલાય વર્ષથી કકળાટ કરશો, ફલાણાને આપ્યું, ઢીકડાને આપ્યું, પણ મને કાંઈ આપ્યું નહીં. એ નિરાંતના સદગુરુ પરમ કૃપાળુ છે, દયાળુ છે, દાતા છે. કારણ કે કર જન્મદાતા માતા, કર્મદાતા પિતા, પણ સદગુરુ આપણા છે એ તો જ્ઞાનના દાતા છે. એટલે કીધું જ્ઞાને.